ખાડીયાની હવેલીઓ, જૂના શહેરનો જીવંત ખજાનો. લાકડાની કોતરણી, ઝરોખાઓની છાંય, દીવાના પ્રકાશ અને પરંપરાની સુગંધ. આ હવેલીઓ માત્ર ઇમારતો નથી, એ Ahmedabadના આત્માનો અહેસાસ છે.
Ahmedabadના જૂના શહેરના ધબકારા વચ્ચે વસેલું એક અનોખું જગત, ખાડીયા. અહીંની હવેલીઓ માત્ર ઈંટ અને લાકડાની બનતી ઇમારતો નથી, એ તો શતાબ્દીઓથી જીવતી વાર્તાઓ છે.
સૂર્યકિરણો જ્યારે ઝરોખાની કોતરણી પર પડે ત્યારે હવેલીનો દરેક ખૂણો જાણે તમને કંઈક કહે છે. ઓટલામાં બેસેલા વડીલો, અંદરથી આવતા ઘંટના શબ્દો અને દિવાલોમાં છુપાયેલા વર્ષોના સ્મરણો. સૂર્યકિરણો જ્યારે ઝરોખાની કોતરણી પર પડે ત્યારે હવેલીનો દરેક ખૂણો જાણે તમને કંઈક કહે છે. ઓટલામાં બેસેલા વડીલો, અંદરથી આવતા ઘંટના શબ્દો અને દિવાલોમાં છુપાયેલા વર્ષોના સ્મરણો. રાત પડે ત્યારે ખાડીયા એકદમ અલગ રૂપ લે છે. દીવટીઓની પીળી રોશનીમાં ફૂલોથી સજેલા ઓટલાઓ અને સાંકડેલી જાળીઓમાંથી ફૂટતો દીપકનો પ્રકાશ, આ બધું મળી શહેરને જીવંત સ્વપ્ન સમાન બનાવી દે છે.
આ હવેલીઓ Ahmedabadને માત્ર શણગારતી નથી, એ તો શહેરને ચાર ચાંદ લગાવે છે. આ છે ખાડીયા, જ્યાં ઇતિહાસ શ્વાસ લેવાય છે અને દરેક ઘર પોતાનામાં એક વાર્તા ધરાવે છે.